જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ વાર્તામાં. આજની વાર્તામાં જાણો હાથરસના ભોલે બાબાની ક્રાઇમ કુંડળી, દીકરીને જીવતી કરવાનો ચમત્કાર, અંધશ્રદ્ધાના આરોપમાં નોંધાઈ હતી એફઆઈઆર. હાથરસના સત્સંગમાં નાસભાગ મચી જવાથી 121 લોકોના મોત થયા હતા. તેવા સૂરજપાલ ઉર્ફે નારાયણ સાકાર હરિ ઉર્ફે ભોલે બાબાનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. તેમજ હજુ સુધી એફઆઈઆરમાં આરોપી બાબાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તે માત્ર સેવાદારનું નામ છે. બુધવારે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ hathras પહોંચ્યા અને ઘાયલોને મળ્યા. આ પછી મુખ્યમંત્રીએ ઘટના સ્થળની મુલાકાત પણ લીધી હતી. હાથરસમાં 121 લોકોના મોતને કેટલા કલાકથી વધુ સમય વીતી ગયો છે. હાથરસના સત્સંગમાં નાસભાગ મચી જવાથી 121 લોકોના મોત થયા હતા. તેવા સૂરજપાલ ઉર્ફે નારાયણ સાકાર હરિ ઉર્ફે ભોલે બાબાનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. તેમજ હજુ સુધી એફઆઈઆરમાં આરોપી બાબાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. તે માત્ર સેવાદારનું નામ છે. બુધવારે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ hathras પહોંચ્યા અને ઘાયલોને મળ્યા. આ પછી મુખ્યમંત્રીએ ઘટના સ્થળની મુલાકાત પણ લીધી હતી. આ દરમિયાન સાકાર હરિ ઉર્ફે સૂરજપાલ ભોલે બાબાના જૂના ગુનાહિત મામલા પણ પ્રકાશમાં આવવા લાગ્યા છે. 121 લોકોને માર્યા પછી નાસી છૂટેલા બાબાનો પણ જૂનો ગુનાહિત ઇતિહાસ હતો. પાસે એફઆઈઆરની કોપી છે, જેમાં આ બાબાની અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. વાસ્તવમાં ભોલે બાબાની પોલીસે 2000માં આગ્રામાં ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસે ચમત્કારિક ઉપાય અધિનિયમ હેઠળ નોંધાયેલા કેસમાં તેની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ બાબા સહિત 7 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. જો કે બાદમાં પુરાવાના અભાવે તમામને કોર્ટે નિર્દોષ જાહેર કર્યા હતા. ભોલે બાબાએ દત્તક લીધેલી બાળકીનું મૃત્યુ થયું હતું. પ્રત્યક્ષદર્શી આ કેસના સાક્ષી પંકજે પ્રમુખ મીડિયા સાથે વાત કરી હતી. તેણે જણાવ્યું કે સાકાર હરિ ઉર્ફે ભોલે બાબાને કોઈ સંતાન નથી. તેણે કેન્સરથી પીડિત એક છોકરીને દત્તક લીધી હતી. એક દિવસ તે અચાનક બેભાન થઈ ગઈ. પછી અનુયાયીઓએ કહ્યું કે ભોલે બાબા તેમને સાજા કરશે. અચાનક થોડા સમય પછી તે ભાનમાં આવી અને પછી તેનું મૃત્યુ થયું. મૃતદેહને આગ્રાના મોલ ચબૂતર સ્મશાન ભૂમિમાં લઈ જવામાં આવ્યો, પરંતુ અનુયાયીઓ મક્કમ હતા કે ભોલે બાબા આવશે અને છોકરીને જીવિત કરશે. પોલીસે અનુયાયીઓ પર લાઠીચાર્જ કર્યો હતો.
પંકજે જણાવ્યું કે ત્યારબાદ 4 પોલીસ સ્ટેશનની પોલીસ ફોર્સ ઘટના સ્થળે પહોંચી હતી અને અનુયાયીઓ પર લાઠીચાર્જ કર્યા બાદ સાકાર હરિ ઉર્ફે ભોલે બાબાની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે કેસ દાખલ કરીને તેના પર કાર્યવાહી કરી હતી, પરંતુ પુરાવાના અભાવે સૂરજપાલ સાકાર હરિ ઉર્ફે ભોલે બાબા સહિત 7 લોકોને કોર્ટે નિર્દોષ જાહેર કર્યા હતા. આ કેસમાં પોલીસ દ્વારા વર્ષ 2000માં જ એફઆર દાખલ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે વર્ષ 2000માં નોંધાયેલી એફઆઈઆરની કોપી મળી હતી. આમાં ભોલે બાબા સામે 2 ગા 7 ઓસાડ અને ચમત્કારિક સારવાર અધિનિયમ હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો. કેસ નંબર 224/2000 છે. ડિસેમ્બર 2000માં જ આ મામલે એફઆર દાખલ કરવામાં આવી હતી. તેની સામે અનેક કેસ. પૂર્વ ડીજીપી મીડિયા સાથે વાત કરતી વખતે યુપીના પૂર્વ ડીજીપી વિક્રમસિંહે કહ્યું હતું કે તેઓ ભોલે બાબા દાવો કરે છે કે પહેલા તેઓ ગુપ્તચરમાં હતા, સૈનિક હતા અને પછી વીઆરએસ લીધું હતું. તેમની સામે અનેક કેસ નોંધાયેલા છે. તેની સામે 6 કેસ છે, જેમાં યૌન શોષણનો કેસ પણ સામેલ છે. હવે નોંધાયેલી એફઆઈઆરમાં શું આરોપો છે? hathras નાસભાગ કેસમાં યુપી પોલીસે સત્સંગના આયોજકો વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. આરોપ છે કે આ કાર્યક્રમમાં 80,000 લોકોને એકઠા કરવાની મંજૂરી હતી, પરંતુ 2.5 લાખ લોકો ભેગા થયા હતા. જો કે એફઆઈઆરમાં ભોલે બાબાના નામનો ઉલ્લેખ નથી. એફઆઈઆરમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે આયોજકોએ પરવાનગી માંગતી વખતે સત્સંગમાં આવતા ભક્તોની વાસ્તવિક સંખ્યા છુપાવી હતી, ટ્રાફિક મેનેજમેન્ટમાં મદદ કરી ન હતી અને નાસભાગ બાદ પુરાવા છુપાવ્યા હતા. hathras માં કેવી રીતે નાસભાગ મચી? ભોલે બાબાના સત્સંગ બાદ hathras માં થયેલી નાસભાગમાં સેંકડો લોકોના મોત થયા છે. એફઆઈઆર મુજબ બપોરે 2 વાગ્યે ભોલે બાબા ત્યાંથી પોતાની કારમાં જઈ રહ્યા હતા ત્યારે નાસભાગ મચી ગઈ હતી, જેમાં કચડાવાને કારણે સેંકડો લોકોના જીવ ગયા. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.